સૌથી મહત્વનો સવાલ આવ્યો કે પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરીએ, ધારો કે રિમાન્ડમાં માર માર્યો, ગોપાલભાઈનો વિડીયો જોયો એટલે અંદરનો ક્રાંતિકારી જાગી ગયો અને કીધું કે ના ભાઈ, તુમ હી હો ઇસ દેશ કે લાલ, અને પોલીસે રિમાન્ડ લીધા અને બે ધોકા માર્યા, કોર્ટમાં ગયા, વિડીયો સાંભળ્યો તો યાદ આવી ગયું ફરિયાદ કરવાની, ફરિયાદ કરી દીધી. તો પોલીસ શું કહે છે કે કાંઈ વાંધો નહીં, ભલે ફરિયાદ કરી, હવે છૂટ્યા પછી જો તો પકડીને પછી તને હરખો કરીશ હવે હું. તો સવાલ એવો છે કે પોલીસ વિરુદ્ધ ફરિયાદ તો કરી દઈએ ગોપાલભાઈનો વિડીયો સાંભળીને જ્ઞાન મળ્યું એટલે, પણ છૂટ્યા પછી પકડીને ફરીથી હેરાન કરી શકે કે નહીં? તો કાયદો અહીંયા ના પાડે છે મોટી, નો. શું કામ ન હેરાન કરી શકે? ઓલરેડી તમે કોર્ટમાં, ધારો કે પોલીસ વાળા ભાઈનું નામ છે એક્સ, એક્સ ભાઈએ મને રિમાન્ડમાં માર માર્યો એવું તમે કોર્ટમાં ફરિયાદ કરીને આવ્યા હોય, એ એક્સ નામના ભાઈ ઉપર કોર્ટમાં કેસ ચાલુ હોય, એને નોકરી કરવાની છે, બાળ બચ્ચા પેટ પરિવારનું ચલાવવાનું છે, ફરીથી તમને મારે તો બીજો કેસ થાય ને જિંદગીમાંથી જેલમાં ન છૂટે, એટલે પછી તો એવી હિંમત કોઈ ન કરે. એકવાર ફરિયાદ કર્યા પછી તો કોઈ તમને હામાં મળતા હશે? આપણે ક્યાં સરકારી નોકરી છે, એમને સરકારી નોકરી કરવાની છે. તો એક વખત તમે ફરિયાદ